પટેલ, સરી પ્રાથમિક શાળા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. મારો નવતર પ્રયોગ છે F L N, foundation literacy and numeracy. બે હજાર વીસ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. એક લક્ષ્ય હતું કે સમજ સાથે વાંચન અને પાયાના ગણનમાં નિપુણતા માટેની એક રાષ્ટ્રીય પહેલ. ભારત સરકારનું લક્ષ્ય કે બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં ધોરણ ત્રણ સુધીના તમામ બાળકો એફએલએન મુક્ત બાળકો થાય એ રીતનો પ્રયત્ન કરો. તો અમે અમારું લક્ષ્ય બનાવ્યું કે ભાઈ, આપણે કેમ ના કરી શકીએ આ વસ્તુ? તો અમે એ દિવસથી નક્કી કર્યું કે એફએલએન તો આપણે બધા કરાવીએ જ છીએ, કંઈક નવું કરીએ આપણે કે આપણા બાળકને આપણું રિઝલ્ટ મળે અને બાળકો કરતા થાય એફએલએન. તો આખી એફએલએન પ્રક્રિયાને મેં છ ભાગમાં વહેંચી દીધી.
અચ્છા.
પહેલી છે મારી એફએલએન પ્રક્રિયા કે જે અમે અગિયાર વીસથી ચાલુ થઈ જાય દરેકમાં.
હમ. ઓકે.
શિક્ષક બોર્ડ ઉપર સરવાળો બાદબાકી વય કક્ષા પ્રમાણે લખાવે, પછી શિક્ષક જાતે જ ગણાવે એને એક મેથડથી જ, એટલે બાળકને સમજ આવતી જશે.
હમ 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 હમ.
પછીની દસ મિનિટે ફકરો જ લખાવશે કે વય કક્ષા પ્રમાણે વાક્ય હોય કે શબ્દ હોય, અને પછી વાંચન લેવામાં આવે છે.
અચ્છા. હમ.
અને વાંચનમાં તો વર્ગ મોટો હોય તો દર બે દિવસે કે ત્રણ દિવસે બાળકનો નંબર આવી છે. બીજી ખાસ એ છે કે કોઈ જ નહીં કરતું એ રીતે અમે શું કરીએ છીએ, દર વીસ દિવસે એનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને આ મૂલ્યાંકન સીટ સત્રની શરૂઆતમાં રેડી થઈ જાય અને ગ્રુપમાં, બાળકોના ગ્રુપમાં બી, હા, બાળકોના ગ્રુપમાં બી મૂકી દેવામાં આવે છે અને એના આધારે ટેસ્ટ પેપર બનાવીએ છીએ.
અચ્છા, ઓકે. હમ હમ. આ તમે પોતે જ તૈયાર કરો છો? ઓકે. હમ.
અને ટેસ્ટ પેપર લઈ અને જે તે શિક્ષક એકથી પાંચના છ થી આઠમાં એક્ઝામ લેવા જશે અને છ થી આઠના એકથી પાંચમાં લેવા જશે અને એ ટીચર મૂલ્યાંકન કરશે.
અચ્છા. હમ હમ હમ. આ શાળામાં જ તૈયાર કરો છો તમે?
હા, શાળામાં છે.
આ બધી કોપી વોપી બધું કઢાવવામાં એ બધું?
અને હા, અને દરેક બીજું એક હશે કે દરેક બાળક જોડે આ જ નોટ હશે અમારા.
અચ્છા, ઓકે.
આખી સ્કૂલમાં બાલવાટિકાથી માંડીને તમે જશો તો એફએલએન માટેની આ જ નોટ હશે. રોજે રોજનું વર્ક કરવામાં આવે છે આમ, બરાબર? અને રિઝલ્ટ અંતે સ્ટાફમાં મૂકવામાં આવે છે. એનાથી ફાયદો શું થાય છે કે બાળકને કેવું થાય કે મારા ક્લાસનું રિઝલ્ટ આટલું આવ્યું ટીચર, આપણા ક્લાસનું ઓછું છે, તો એ શું કરશે?
અચ્છા, રિઝલ્ટ છે. હમ. અચ્છા.
એ વધારે મહેનત કરશે ને જે નબળા બાળકો છે ને એમને થોડી હેલ્પ કરશે કે ટીચર, હા, આ રિઝલ્ટ મૂકવામાં આવે છે.
એટલે તમે જાહેરમાં મૂકતા હશો પછી, હે ને? ધોરણ વાઇઝ કેટલા બાળકો તમારા એફએલએનમાં ટોટલ?
હા, ધોરણ વાઇઝ મૂકવામાં આવે છે. એફએલએનમાં મારા ક્લાસમાં પાંચ બાળકો છે, એટલે પાંચથી વધારે લગભગ દરેક ક્લાસમાં નથી નીકળતા.
પાંચ બાળક. કેટલી સંખ્યા સ્કૂલની ટોટલ સંખ્યા કેટલી?
ત્રણસો ને પંચાવન છે.
ત્રણસો પંચાવન.
એટલે આ આખી સ્કૂલમાં અપ્લાય કર્યું છે?
હા, આખી સ્કૂલમાં એપ્લાય કરેલું છે.
અને શું રિઝલ્ટ શું મળે? તમે જુલાઈ બે હજાર બાવીસથી ચાલુ કરો, કેવું છે એમ?
હા હા, રિઝલ્ટ મળે છે અમને, સરસ.
ટકાવારીની દ્રષ્ટિએ જાણવું હોય અમારે તો કઈ રીતે તમે કે તમે શરૂ કર્યું ત્યારે આ હતું અને અત્યારે હવે?
અમને રિઝલ્ટ છે ને, રિઝલ્ટ શરૂઆતમાં કેટલું હતું, પચાસ ટકાથી ઓછું બી મળતું હતું. અત્યારે અમે પંચોતેરથી એંસી ટકાની આજુબાજુ પહોંચી શકીએ છીએ.
એનો કોઈ ગ્રાફ કે એવું કંઈ કર્યું છે?
બરાબર.
ગ્રાફ નહીં, પણ અમે આ રીતે રિઝલ્ટ જે આ નવ દસના જ બાળકોનું આ રીતે જ મૂક્યું છે. અને બીજી છે, મેં એફએલએન પ્રક્રિયા ઇઝી રહે એટલા માટે વાંચન ગણના લક્ષ્યાંકો શું હોઈ શકે, એની ફેમ હોઈ શકે, મેં આ જાતે થોડી લખવાનો પ્રયત્ન કરેલો છે.
અચ્છા, તમે જ બનાવી છે.
હા હા હા, એફએલએન માર્ગદર્શિકા.
ઓકે, એફએલએન માર્ગદર્શિકા. ઓકે. આ તમારા આચાર્ય
આ અમારા બીઆરસી કોઓર્ડિનેટર છે, અમારા આચાર્ય સર છે.
મુકેશભાઈ છે ને? હા, મુકેશ પ્રજાપતિ, બરાબર.
હા હા.
અચ્છા, તમે આખું આ તૈયાર કર્યું?
હા હા, મેં કર્યું છે.
જાતે ટાઈપિંગ વાઇપિંગ બધું તમે કરો છો?
હા, એટલે મેં ટાઈપ કર્યું, બાકી બુક તો પછી.
હા, લાવો.
હા,
આ તમે શેના માટે બનાવી? આમ ગાઈડલાઈન માટે બનાવી?
ગાઈડલાઈન માટે બાળકોને કે ટીચર ધોરણ ધોરણ પ્રમાણે હશે.
અને દરેક ધોરણ પ્રમાણે હશે ને? ઓકે.
હા, ગણન ધોરણ પ્રમાણે લીધેલું છે દરેક જ, કે પહેલા બીજા ધોરણમાં કેટલા લક્ષ્યાંકો હોઈ શકે વાંચન, લેખન, ગણનના.
હમ.
અને બીજું ત્રીજું ઇન્ડિકેટર છે મારું, આ એફએલએન સ્ટેજ છે ને, અમારી સ્કૂલમાં એક મોટું સ્ટેજ છે, એના ઉપર અમે આ મૂકી દઈએ છીએ.
એ
એટલે રિસેસના સમયે બાળકો શું કરશે? જેને જે જોઈતું હશે ને એ જાતે લઈને બેસી જશે અને શીખવાનો પ્રયત્ન કરે છે.
અચ્છા.
અને ચોથું ઇન્ડિકેટર મારું બાલવૃંદ દ્વારા શિક્ષક. દરેક સ્કૂલમાં આપણે બાલવૃંદ બનાવીએ છીએ, તો જે એફએલએન મુક્ત બાળકો થઈ ગયા છે એ બાળકોને બાળકો દત્તક આપી દઈએ છીએ.
અચ્છા.
એટલે એ બાળકો શું કરશે? બીજાને શીખવાડવાનો પ્રયત્ન કરે.
હમ.
રીડ અલોંગ એપ તો બધા વાપરે જ છે, બરાબર?
હમ.
અને એફએલએન ટીએલએમ દ્વારા કે નાના નાના ટીએલએમ બનાવેલા છે કે સરવાળા બાદબાકી માટેના કે ગુણાકાર માટેના, કે આ ગુણાકારની રમત છે કે જેના દ્વારા ગુજરાતીના એ રીતે છે કે જેના દ્વારા બાળકો સારો એવો રસ લઈ શકે છે અને અમને રિઝલ્ટ સારું મળી રહ્યું છે.
હા. આ બધા તમે જાતે જ બનાવ્યા?
હા, જાતે જાતે જ.
શિક્ષકો બીજા બનાવતા હશે ને?
હા, બાળકો બી સર, અમારા મોટા ધોરણના બાળકો હોય ને અમુક, એ બી બનાવે છે.
અચ્છા, ઓકે. હમ.
સોરી, હા, પવનના લીધે.
હા, સરસ, તમને શુભેચ્છાઓ. બરાબર.
Thank you sir.